મિત્રો, આપણી સાથે છે કથાકાર શ્રી જયદેવ બાપુ. તો આપણે બજરંગદાસ બાપાના અન્નક્ષેત્રની માહિતી આપણે એમની પાસેથી લેશું. તો અમને થોડીક માહિતી આપો ને.
બાપા સીતારામ, આપ સૌને જય સિયારામ. અત્રે આમ તો ભારત વર્ષની મુખ્ય 5 પરિક્રમા, જેમાં એક કૈલાસ માનસરોવર, ચિત્રકૂટની કામદગીરીની પરિક્રમા, એક નર્મદાજીની પરિક્રમા અને એક ગિરિરાજ ગોવર્ધન અને પાંચમી પરિક્રમા ગિરનારની. એમાં બે પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી, એક ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા અને એક ગિરનારની પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી, ત્યારથી આ પરંપરા અવિરત શરૂ છે. અને 1966થી બજરંગદાસ બાપાના આદેશથી ગિરનારના સ્થળ ઉપર અંનસેત્ર આ ચાલે છે, જેમાં વિના મૂલ્યે ચા પાણી, હરિહર પ્રસાદની વ્યવસ્થા, અગિયારસના દિવસે જેમને અગિયારસ જે યાત્રાળુઓ રહ્યા હોય એમના માટે ફરાળની પણ વ્યવસ્થા અત્રેથી કરવામાં આવે છે. અને જેમાં વડલી, વાંગર, નેસવડ, મોટા ઝીંઝુડા અને બોરડી મંડળના ભાઈઓ દ્વારા ખૂબ સરસ રીતે સેવા અને સહકારથી આ અંનસેત્ર ચાલે છે.
અને બાપુ, આજે પરિક્રમાનો આજે પહેલો દિવસ છે, તો યાત્રિકો અને પરિક્રમાર્થીઓ જે આવતા હોય તો પરિક્રમામાં કેટલા દિવસ સુધી આ અંનસેત્ર ચાલુ હોય?
આજથી અંનસેત્ર શરૂ થયું, 13 સુધી આમનામ અખંડ ચાલશે. પછી યાત્રાળુઓની ભીડ ઓછી થઈ જાય એટલે 3-4 દિવસ અખંડ અંનસેત્ર શરૂ હોય. અત્યારે 7 વાગ્યાથી આ પંગતો શરૂ છે. હવે રાત્રિના 2-2.5 વાગ્યા સુધી આ પંગતો આમનામ શરૂ રહેશે.
પ્રસાદી શરૂ છે.
પછી ચા પાણીની વ્યવસ્થા પાછી 5 વાગે શરૂ થાય, સવારમાં 9 વાગ્યા સુધી. પછી 10 વાગે પાછું હરિહર શરૂ થાય, બપોર 3 વાગ્યા સુધી.
અને ભક્તો જે અહીંયા પ્રસાદી લેવા માટે આવતા હોય છે અને પ્રસાદીમાં શું શું પ્રસાદી આપવામાં આવે?
પ્રસાદીમાં આમ તો અમારે જે જૂની પરંપરા છે, બાપાના આદેશ મુજબ કઢી, ખીચડી, બુંદી, ગાંઠિયા અને શેરો ચણા, એક દિવસ માટે શેરો ચણા, કઢી ખીચડી તો હોય જ. પછી ફરાળની પણ વ્યવસ્થા. અને ક્યારેક જો મહિલા મંડળની સંખ્યા વધારે હોય અને રોટલા રોટલીમાં પહોંચાય એવું હોય તો ક્યારેક અડદની દાળ અને રોટલા પણ અમે એક દિવસ માટે કરીએ છીએ, પણ એ જો વ્યવસ્થા થઈ શકે.
અને બાપુ, મેં અન્નક્ષેત્રમાં એ પણ જોયું કે આજે પરંપરાગત રીતે બધા યાત્રિકોને બેસાડીને પ્રસાદી આપવામાં આવે છે. તો આ પહેલેથી જ પ્રસાદી આવી છે?
જી, આમ તો બાપાના આદેશ મુજબ અને બગદાણાની પણ આજે એ પરંપરા, આમ તો ભારત વર્ષના મોટે મોટી જગ્યાઓ ઘણી છે જ્યાં અંનસેત્ર અવિરત શરૂ હોય, પણ બેસાડીને જમાડવાની વ્યવસ્થા એક ઓનલી બગદાણામાં, જે બાપાના સાનિધ્યમાં માણસ નિરાંતે બેસીને પ્રસાદ પામી શકે. અને આજે એ જ પરંપરામાં અમે પણ અહીંયા પંગત જ રાખી છે, હજી સુધી બુફે કર્યું નથી અને બાપા કોઈ દી થવા ન દે એવી અમે પ્રાર્થના કરીએ. જેમાં આ બધા સ્વયંસેવક ભાઈઓનો એમનો પણ સહકાર છે. અને અત્યારે આપણે બધી વસ્તુ લઈને તો પહોંચી જઈએ, પણ જો આ સ્વયંસેવક ભાઈઓનો સહકાર ન હોય તો એ માણસના મોઢા સુધી પહોંચે નહીં. એમાં અમારે દેવલી ગામનો પણ હૃદયથી બહુ આભાર, એમાં બધાનો સંગઠન જોડાય ત્યારે આ બધું કાર્ય થાય છે.
અને બાપુ, આજે પરિક્રમાનો પહેલો દિવસ છે અને હજારો ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે, તો પરિક્રમાના 5 દિવસ સુધીમાં કેટલા લાખો લોકો પબ્લિક પ્રસાદી લેશે?
આમ તો આ બધી સંખ્યા ગણતરી બહાર કહેવાય અને આપણે શું આંકડો માંડી શકીએ, પણ કાયમનો 50-60 હજાર યાત્રાળુ પ્રસાદ લે છે.
રોજના પગારમાં. ખૂબ ખૂબ.